Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. કોલ્ડ કોફી બધાની એકદમ ફેવરેટ હોય છે, પણ જ્યારે પણ કોલ્ડ કોફીની વાત આવે ને એટલે એવું થાય કે ના ના, એ તો બહાર જ પીવાની મજા આવે, ઘરે તો એવી કોલ્ડ કોફી સરસ બનતી જ નથી હોતી. પણ આજે હું એવી એક ટ્રીક બતાવવાની છું કે જેના કારણે બહાર જેવી જ કોલ્ડ કોફી તમારા ઘરે તૈયાર થશે. તો સૌથી પહેલાં એના માટે શું કરવાનું છે કે એક ડિકોક્શન તૈયાર કરવાનું છે, એક મિશ્રણ તૈયાર કરવાનું છે. તો એ મિશ્રણ તૈયાર કરવા માટે શું કરવાનું છે, આપણે સૌથી પહેલાં એક ચમચી કોફી લઈશું. આ કોફીનું મિશ્રણ એટલું સરસ તૈયાર થશે ને કે એના કારણે જે કોફી છે એનો સ્વાદ એકદમ અલગ આવશે. આ મેં કોફી પાવડર લીધેલો છે, જે ઇન્સ્ટન્ટ કોફી પાવડર આવે છે ને એ જ મેં લીધેલો છે. એની સાથે 2 ટીસ્પૂન સુગર એડ કરી દઈશું. આ બંને વસ્તુ એડ કરી લેવાની છે અને એની સાથે લગભગ 2 ચમચી જેટલું, એક ચમચી, 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરીશું આપણે. જસ્ટ મિક્સ થાય ને એટલું જ આપણે પાણી મિક્સ કરવાનું છે. અને હવે આ જે મિશ્રણ તૈયાર થયું ને એને સરસ રીતે ફેંટી લેવાનું છે. આને ફેંટવાનું કારણ એ છે કે આને ફેંટશું ને એટલે એકદમ સરસ, જો આ રીતે એને ફેંટી લેવાનું છે. ખાંડ ઓગળે ને ત્યાં સુધી એને ફેંટી લેવાનું છે અને આ રીતે ફેંટી અને એનું ડિકોક્સિન તૈયાર કરવાનું છે. આ ડિકોક્સિન તમે તૈયાર કરી અને ફ્રીઝમાં રાખી પણ શકો છો અને જ્યારે પણ તમારે કોફી બનાવવી હોય ત્યારે એને એડ કરી દેવાનું છે કપમાં અને એના ઉપર એકદમ ચિલ્ડ દૂધ ઉમેરી લેવાનું છે. અને દૂધ ઉમેરીને એની સાથે સાથે 1થી 2 આઈસ ક્યુબના ટુકડા તમે ઉમેરી લેશો એટલે એકદમ સરસ તમારી કોફી તૈયાર થઈ જશે. જો આ રીતે દેખાઈ રહ્યું છે ને, ખાંડ ઓગળવા લાગી છે. ખાંડ એકદમ સરસ ઓગળી જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. આ કોફીનું ડિકોક્સિન તૈયાર થશે. આમ તો આપણે એસ્પ્રેસો કોફીનો સ્વાદ એકદમ અલગ હોય છે, પણ જો તમે આ રીતે કોફી બનાવશો ને તો નિયર બાય એનો સ્વાદ મળશે અને બહુ જ સરસ તૈયાર થશે. જો મેં સરસ મિક્સ કરી લીધું છે, એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને ખાંડ પણ સરસ બધી જ ઓગળી ગઈ છે. આ રીતે કોફીનું મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે. જ્યારે તમે હોટ કોફી બનાવતા હો અથવા તો કોલ્ડ કોફી બનાવતા હો, પણ જો આ રીતે બનાવશો ને તો કોફી તમારી બહુ જ સરસ ટેસ્ટી બનવાની છે. હવે એની અંદર આપણે આઈસ ક્યુબ ઉમેરી લઈશું. કોલ્ડ કોફી હંમેશા એકદમ ચીલ્ડ હશે ને તો જ મજા આવશે, એટલે 5થી 6 આઈસ ક્યુબ ઉમેરી દેવાના છે અને એની સાથે એકદમ ઠંડુ હોય ને એવું દૂધ ઉમેરી દઈશું આપણે. તમે જુઓ, કોફીનો જે કલર છે, ટેક્સચર છે એ એકદમ સરસ આવશે અને એને મિક્સ કરી લઈશું.
હવે તમે આને બ્લેન્ડરથી થોડું બ્લેન્ડ કરી લેવાનું છે. બ્લેન્ડરથી બ્લેન્ડ કરશો એટલે કલર તો સરસ આવશે, પણ એની સાથે ઉપર જે ફ્રોથ થાય છે એ પણ સરસ થશે. તો આપણે આને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈએ. આવી રીતે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાનું છે. જો કેટલા સરસ ઉપર ફ્રોથ થઈ રહ્યા છે. એકદમ મસ્ત મજાની એવી કોલ્ડ કોફી તૈયાર થઈ ગઈ છે. એનો કલર પણ બહુ જ સરસ આવી ગયો છે અને સુગંધ તો બહુ જ સરસ આવી રહી છે. તો હવે આ કોલ્ડ કોફી તમે આ જ રીતે બનાવજો. આ કોલ્ડ કોફીને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈએ.